Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે દર મહિનાના ચોથા મંગળવારને અન્ન વિતરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ દરમિયાન કુપોષણ મુક્ત ગુજરાતના નિર્માણના ધ્યેયને સાકાર કરવાના ભાગરૂપે લાભાર્થીઓને ટેક હોમ રેશનના પેકેટ્સ વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં બાળશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિના પેકેટ્સ નિયત પ્રમાણ મુજબ બાળકો, સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ અને કિશોરીઓને માસિક જથ્થા તરીકે પૂરા પાડવામાં આવ્યા હતા. આ પોષણયુક્ત આહાર થકી લાભાર્થીઓના સ્વાસ્થ્યમાં સુધારો લાવવાનો હેતુ છે. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર, હેલ્પર, આશા વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર સહિત ગામના પદાધિકારીઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના સહયોગથી આ વિતરણ વ્યવસ્થિત રીતે પૂર્ણ થયું છે. ઉલ્લેખનીય છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી પૂર્ણા યોજના હેઠળ પંદરથી અઢાર વર્ષની કિશોરીઓને પોષણયુક્ત આહાર પૂરો પાડવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ કિશોરીઓમાં કુપોષણ અને રક્તપાતની સમસ્યાને દૂર કરવાનો છે. આંગણવાડીઓ દ્વારા કિશોરીઓને પૂર્ણ શક્તિના પેકેટ્સનું વિતરણ કરીને તેમને સ્વસ્થ જીવનશૈલી માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે. અનિકેત જોશી, મહીસાગર.